હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે મહાશિવરાત્રિ સ્પેશિયલ ભગવાન શિવને પ્રિય તેવી bhang બનાવીશું. આ ભાંગમાં ભાંગનો ઉપયોગ નહીં કરીએ છતાં પણ આ bhang એકદમ ટેસ્ટી બનશે અને ઉનાળાની ગરમીમાં પણ આ bhang પીવાથી શરીરને ઠંડક મળે છે. તો ચાલો આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી ઝટપટ બનતી bhang બનાવવાની શરૂઆત કરીએ. bhang બનાવવા માટે સૌથી પહેલા bhang માટેની બધી જ વસ્તુઓ તૈયાર કરીએ. તો તેના માટે એક બાઉલમાં બે ટેબલ સ્પૂન વરિયાળી લઈ લઈશું. અહીંયા મેં સૂકી વરિયાળી લીધી છે. જો વરિયાળી હવાઈ ગયું હોય તેવું લાગે તો આ વરિયાળીને તમે ગેસ ઉપર થોડી ગરમ કરીને તેને ક્રિસ્પી બનાવી શકો છો. ત્યાર પછી હવે તેની સાથે જ એક ટેબલ સ્પૂન જેટલા ખસખસ ઉમેરીશું. ભાંગમાં ખસખસનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે, એટલે તેને સ્કીપ ના કરવા. ત્યાર પછી પાંચથી છ બદામ, પાંચથી છ કાજુ અને પાંચથી છ પિસ્તા ઉમેરીશું. અહીંયા ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. ત્યાર પછી તેમાં દસથી બાર મરીના બી અને બે ચપટી જેટલી કેસર ઉમેરીશું. અહીંયા જો તમારી પાસે કેસર ના હોય તો તેને સ્કીપ કરવું. કેસરની જગ્યાએ થોડો એવો હળદર પાવડર ઉમેરવો. અને ત્યાર પછી અહીંયા મેં સૂકા ગુલાબના પાન લીધેલા છે, તો તમારા સ્વાદ પ્રમાણે અથવા તો બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા સૂકી ગુલાબની પાંખડી ઉમેરી આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને આપણી આ bhang માટેની બધા જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે બધી જ વસ્તુ તૈયાર છે. અહીંયા તમે બેથી ત્રણ ઇલાયચી પણ ઉમેરી શકો છો. અને હવે લાસ્ટમાં અહીંયા મેં સાકર લીધેલી છે, તો સ્વાદ પ્રમાણે અથવા તો ચારેક ટેબલ સ્પૂન જેટલી સાકર ઉમેરીશું. સાકરની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને મિક્સી જારમાં સરસથી ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર તૈયાર કરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી ગ્રાઇન્ડ થઈને તેનો પાવડર તૈયાર થઈ ગયો છે, એટલે કે bhang બનાવવા માટેનું આ આપણું પ્રીમિક્સ તૈયાર છે. તમે આ પ્રીમિક્સ બનાવીને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીઝમાં અથવા તો રૂમ ટેમ્પરેચરમાં છ થી આઠ મહિના માટે સ્ટોર કરી શકો છો.
ઉનાળામાં જો તમે આ પ્રીમિક્સ બનાવીને તૈયાર કરીને રાખશો ને, તો ઉનાળામાં ગરમીમાં બહારથી આવીને ફટાફટ તમે આ વરિયાળી શરબતની જેમ બનાવીને પી શકાય છે. આ પ્રીમિક્સ પાવડરનો તમે મિલ્કશેક પણ બનાવી શકો છો. તો એક વખત આ પ્રીમિક્સ પાવડર બનાવીને તૈયાર કરી લો અને પછી જ્યારે પણ જરૂર પડે ત્યારે આ જ પાવડરનો ઉપયોગ કરીને ફટાફટ તમે શરબત અથવા તો bhang અથવા તો ઠંડાઈ બનાવી શકો છો. હવે આ પ્રીમિક્સ પાવડરમાંથી bhang તૈયાર કરવા માટે એક હવે આ પ્રીમિક્સ પાવડરમાંથી bhang તૈયાર કરવા માટે આ પાવડરમાંથી પાંચથી છ ટેબલ સ્પૂન જેટલો પ્રીમિક્સ પાવડર એક મિક્સી જારમાં લઈ લેશું. અહીંયા ટોટલ પાંચથી છ ટેબલ સ્પૂન જેટલો પાવડર થાય તેટલો જ આપણું આ પ્રીમિક્સ તૈયાર થયું છે. તમારે પ્રીમિક્સ બનાવવું હોય તો એક સાથે વધારે ક્વોન્ટિટીમાં પ્રીમિક્સ બનાવીને તૈયાર કરી શકો છો. હવે તેની સાથે જ તેમાં મોટા ત્રણ ગ્લાસ જેટલું ઠંડુ દૂધ ઉમેરીશું. અહીંયા આપણે જે પ્રીમિક્સ પાવડર બનાવ્યો હતો તે પ્રીમિક્સ પાવડરમાંથી તમે મોટા ત્રણથી ચાર ગ્લાસ જેટલી bhang તૈયાર કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને મિક્સ કરીશું. ગ્રાઇન્ડ કરીને બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ bhang તૈયાર છે. પણ આ ભાંગને આ સમયે એક વખત ટેસ્ટ કરી લેવી. જો તેમાં ગળાશ ઓછી લાગતી હોય તો તેમાં સાકર અથવા તો ખાંડ ઉમેરીને તેને સરસથી ગ્રાઇન્ડ કરી લેવી અને ત્યાર પછી આ ભાંગને આપણે ગાળી લેશું. અહીંયા જો તમે ભાંગને ગાળશો નહીં તો પણ ચાલશે, પણ ઘણા લોકોને વરિયાળીના નાના કટકા bhang પીતી વખતે મોઢામાં આવે તો નથી ગમતું, એટલા માટે અહીંયા હું ભાંગને ગાળું છું. પણ ભાંગને તમે ગાળશો નહીં તો પણ ચાલશે. ભાંગને ગાળ્યા પછી જે આ વરિયાળી અને ડ્રાયફ્રૂટનો ભૂકો ગળણીમાં બચ્યો છે તેને ફેંકી નથી દેવાનો. તેનો ઉપયોગ તમે ફરીથી bhang બનાવવા માટે અથવા તો શરબત બનાવવા માટે, એ સિવાય તમે આ પાવડરમાંથી મસાલાવાળું દૂધ પણ બનાવી શકો છો. અને એ પણ ના બનાવવું હોય તો તમે કોઈ પણ શાક બનાવો તેમાં આ મસાલો ઉમેરી શકો છો. એટલે આ મસાલાને ઉમેરવાનો નથી, કેમ કે તેમાં ડ્રાયફ્રૂટ અને વરિયાળી જેવી બધી જ સારી વસ્તુ રહેલી છે. એટલે તેને એક બાઉલમાં કાઢીને અથવા તો ડબ્બીમાં ભરીને ફ્રીઝમાં રાખી દેવી અને શાકમાં ઉમેરી દેવી. અને હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ એકદમ ટેસ્ટી bhang તૈયાર છે. તો ચાલો ફટાફટ સર્વિંગ ગ્લાસમાં થોડા આઈસ ક્યુબ એટલે કે બરફના ટુકડા ઉમેરીને તેમાં આ bhang ઉમેરીશું અને ઉપરથી ગુલાબની પાંખડીના ભૂકાથી ગાર્નિશ કરીને ઠંડી ઠંડી ભાંગને સર્વ કરીશું.
આ bhang બનાવતી વખતે તેમાં તમે નાગરવેલના પાન પણ ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણી આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી bhang. આ bhang ઉનાળાની ગરમીમાં પીવાની તો ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ mahashivratri ઉપર, હોળી ઉપર અથવા તો ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે તેવી bhang જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.